મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આજે સુરત જિલ્લાની મુલાકાતે છે. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ અંબિકા તાલુકામાં વરસાઈ ખાતે નેશનલ ટ્રાઇબલ ટ્રેડ ફેરને ખુલ્લો મૂકવાના છે. ચાર દિવસ ચાલનાર આ મેળામાં વિવિધ રાજ્યોના આદિવાસી સમાજના લોકો ભાગ લેવાના છે. તો બીજી તરફ મેળામાં આદિવાસી હસ્તકલા અને તેમના દ્વારા બનાવવામાં આવેલી ચીજ વસ્તુઓના સ્ટોલ્સ પણ લાગશે. મેળામાં સરકારના મંત્રીઓ અને સાથે જ ધારાસભ્યો ખાસ ઉપસ્થિતિ આપવાના છે. ત્યારબાદ મુખ્યમંત્રી મહુવા શુગર ફેક્ટરીના નવા બનાવવામાં આવેલ બાયોગેસ પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન કરશે.